જય સોમનાથ, જય મોગલમાં. તો મિત્રો, આજના આપણા નવા વ્લોગમાં બધાનું દિલથી હાર્દિક સ્વાગત છે ભાઈ. અને આપણે અત્યારે જાય છે કપા ઉતારવા ભાઈ, કેમ કે આજે આપણે મૂલી કોઈ નથી એટલે કપા ઉતારવો જોઈએ ઘડીક, કેમ કે થોડી ઘણી મદદ કરવી પડે ને ભાઈ. તો એવું છે, તો કપા ઉતારવા જાય. ચાલો તમને પણ એટલી બતાવું છું કે આપણે કપા કેવો છે, શું છે. તો ચાલો તમે કન્ટિન્યુ વિડીયોમાં રહેજો, આપણે જોઈએ. તો આપણે જો ભાઈ કપામાં પૂગી ગયા. આ આપણો કપાસ છે. હવે એને આગળ ઉતારવો જોઈએ આપણે કલાક બે કલાક, પછી પાછા ઘેરે જવાનું છે. તો હવે આમાં જીવાત તમને દેખાય છે ભાઈ. ભાઈ આપણો છે ને આઈફોન છે ને એ કેસઅપ નથી કરી શકતો ભાઈ. અરે અરે અરે, તમને શું લાગે આઈફોન હોય? આઈફોન નથી ભાઈ. તો તો હું જોતું હતું, આપણી પાસે બીજો છે આઈફોન ને યાર. આઈફોન હોય તો કરી લઈ, આપણે શું ખબર છે. અહીંયા છે ને જીવાત છે, હા કાળું કાળું દેખાય, ફૂલને જ દેખાતું. હા ભાઈ, આમાં ઉતારતી બળ પડે ના, છૂટકો નથી ઉતાર્યા સિવાય. તો ચાલો પેલા કપા ઉતારીએ, પછી આગળ જોઈએ શું કરીએ. થોડોક કપા ઉતારી લઈએ. તો જો આપણે આમાં છે ને ભાઈ, આ ઉતારતે બળ પડે એનું કારણ આ છે કે આમાં જરા જરા રહી જાય, એની હિસાબે આપણે છે ને ઉતારતે બળ પડે, નકર વાંધો ન આવે. આ આખે આખું ફૂમકું આવતું રહેતું હોય ને તો તો આમાં રહી જાય એટલે થોડીક તકલીફ થાય એવું છે આમાં. જો આ તમે જોઈ શકો છો, આ હું રહી ગયું હવે આ. તો હવે આને પાછું બે બે વખત જો ભાઈ આ રહી છે ને એ એક બહુ આમાં તકલીફ થાય, બીજો કંઈ વાંધો નથી આમાં ઉતારવામાં. આ તમે જુઓ આ અંદર અંદર આમાં ઈળું પણ છે, જો તમે જોઈ શકો છો આ ઈળું. એટલે જ હવે આપણે આને પાવાનો ને બધી બંધ કરી દીધો. હવે ઈળું છે, હવે આમાં કંઈ બહુ હજરે નહીં. એટલે પછી આપણે ભાઈ આ હજી એક વખત આપણે જીવો તેવો ઉતારવો તો બહુ વાંધો નહીં આવે, તો એમાં વાર નહીં લાગે એટલે ઉતારવામાં. પણ આને ઉતારવો ને એ બહુ મુશ્કેલીની વસ્તુ છે. સહેલો થાલ હોય ને, જે કપા કરતા હશે ને એને ખબર હશે કે કેટલું એલું છે એમ એ.
મને ફોન દીજે, મને ફોન દીજે,
તો તમે આ જોઈ શકો છો. તો આપણે રેશમે તો ઉતારવાની પણ મજા આવે કે શું કે આલા સારો કપા થાય ને તો એ તો અટાણે ને એક પેલો થાળ જઈ આવે ને તો એ બેમાં એટલું વેલું થાય ને કે તમે વાત પૂછો મેં એવું થાય એમ ઉતારવામાં એમ ટૂંકમાં. આમાં એટલો વાંધો ન આવે.
મને દીજે.
કપાવીનો.
કપાવી ને મિત્રો, એક આપણે શું કહેવાય, ખેડૂતનો છોકરો હોય ને એ જ ખેતી કરી શકે, એ ખોટી વાત નથી ને કે એવડા છોકરાને બીજું કંઈ આવડે નહીં, પણ એને તો કપા ઉતારવા પણ આવડે. તમે એને જોઈ શકો છો, એમાં રહી જાય ને એ પણ પાછું એમાંથી લઈ લે છે. નકર હોય છોકરા લઈને મૂકી દે, પણ એને આપણે ખેતી કરતા હોય ને એટલે આપણે ભેગો રહી રહીને એવું બધીને ખબર પડી જાય કે એમાં રહેવા ન દેવું જોઈએ, એવું છે. હા ભાઈ, શું કરે
કપાવીનો.
આમાં બીજું કંઈ કહેવાનું તારે?
તેલ.
તો ચાલો આપણે પાછા મિત્રો હવે ઘરે જશું ને ત્યારે પાછા મળીશું. અત્યારે તો આપણે કલાક દોઢ કલાક કપા ઉતારવાનો છે, તો એ પેલા કલાક દોઢ કલાકનું કામ છે એ કરી લઈએ, પછી આગળ આપણે જોશું. તો વિડીયો કન્ટિન્યુ રહેજો તમે. તો ચાલો મિત્રો, હવે આપણે કપા ઉતારતા હતા, પણ અત્યારે દસ જેવું થઈ ગયું છે ને આપણે આવી લાટી હવે આવી ગયા છે, એટલે આપણે અટાણા લગી જ ઉતારવાનો હતો ભાઈ. પછી આપણે જવાનું હતું ઘરે. આપણે એટલે ઘરે જઈને બેસવાનું નથી ભાઈ, પાણી જ કરવાનું ને એવું જ છે બધી કામ. તો એ હવે અટાણામાં કરવાનું છે ને પછી આપણે આગળ પાછા જોવું. એટલે આમાં કપાસ તો થોડોક આપણે વિચાર્યો, આપણે સાડા આઠ વાગે આવ્યા હતા, દોઢ કલાક વિચારે. આપણે એમાં બહુ ફાવે નહીં, પછી હું તેવું બધી ભાઈ ખાલી ડાગલા દઈએ એટલે હું ઘરનાને એમ થાય ને કે ઉતારે એમ, એવું છે બધી. અત્યારે ઘરે જઈએ છે ને આગળ લાઈટ આવે તો મોટર ચાલુ કરવાની છે. તો હવે જોઈએ આગળ તમને શું શું બતાવી શકીએ અમે, તો તમે વિડીયોમાં રહેજો. આપણે આગળ અહીં મોરલા ને બધી છે, તો ચાલો એનું તમને દ્રશ્ય બતાવું કે ગામડામાં કેવા કેવું વસ્તુ બધી હોય. આપણે આગળ છે ને અહીંયા પણ બેઠો છે, આપણે અહીંયા આગળ છે એ તમને બતાવું, તો વિડીયોમાં રહેજો. અને પછી પાછું આપણે શું કરશું એ જોવું આગળ. મિત્રો તમને આવું છે ને ગામડામાં જ જોવા મળે બને ત્યાં લગી મોર ને બધી.
પપ્પા, એ પપ્પા, એ પપ્પા, એ
હા, આ પક્ષી કયું છે કંઈ ખબર? આપણે તો ખબર નહીં બહુ, જેને ખબર હોય કોમેન્ટ કરજો કે આ વસ્તુ શું છે એ. અમને તો નથી ખબર કે આ વસ્તુ શું કહેવાય.
પપ્પા.
તો ચાલો હવે આપણે આગળ જોઈએ શું કરીએ એ પછી. તો ભાઈ આપણે છે ને ભાઈ આજે ન કરવાની થઈ ગઈ, આપણી મોટર ખરાબ થઈ ગઈ ને આપણે અહીંયા નાખીને ચેક કરીએ, કંઈ બહુ વાંધો આપણે દેખાતો નથી મોટરમાં. હવે આપણે કાઢી નાખી. હવે આપણે મોટર કાઢતા ત્યારે વિડીયો આપણે શૂટ ન કરી શકીએ.
હવે આપણે આ મોટરને લાગે કે જામ બામ થઈ ગઈ હોય એવું લાગે તો હવે આગળ ગામમાં લઈને જાવી જોઈએ. તો મોટર પહેરા કરતી હતા ભાઈ, એવું હતું. અને આપણે બારે બાર કાઢીને પછી એક કરી લીધી, વાંધો નથી. તો ચાલો હવે આપણે મોટર પાછા લઈને આવી ત્યારે તમને બતાવીએ, જોઈએ આગળ શું કરીએ એ પછી. તો આપણી મોટર આવી ગઈ ભાઈને આપણે ઉતારી પણ દીધી. આપણે બ્લોક પછી મોટરને ઉતારતા હોય તો અહીંયા ચાલુ ન થઈ શકે, તો આપણે ટ્રેક્ટરથી ઉતારવાની હતી કે બહુ લાંબુ નહોતું, આપણે ઉતારવામાં બહુ વાંધો ન આવે, કેમ કે એટલું કંઈ પ્રોબ્લેમ ન આવે. ચાલો હવે આપણે આગળ પછી જોઈએ.
તો મિત્રો આપણે બધું કામ પૂરું કરી નાખ્યું, કેમ કે આ દારનું ને તમને આટલી બતાવ્યું ને એ બધી આજે આખો દી આપણે એમાં જ ગયું. એટલે આપણે વ્લોગનો પછી વધારે સમય ન મળ્યો તો આપણે વાંધો નહીં આવે, આપણે થઈ જાય. તો આવું ધંધા કરી આગળ તો. અને મિત્રો તમે ચેનલને સબસ્ક્રાઈબ નથી કરતા, વિડીયો આખો જુઓ, ચેનલ સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, પછી બે ચાર જણાને શેર કરો, તો શું અમને વિડીયો બનાવવાની મજા આવે. આપણે આનાથી સારા સારા વિડીયો બનાવવા જોઈએ. તો હવે આપણે આજનો બ્લોગ છે ને અહીંયા જ પૂરો કરી દેવાનો છે. તો ભૂલ્યા વગર ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો ને મિત્રો, એટલે આપણે મજા આવે બ્લોગ બનાવવાની. તો હવે તો આપણે પાછું કાલ કંઈક નવું લઈને આવવાનું કરશું. આપણા ધાણા એલી પર થોડાક ઢેળા, બહુ નથી ઢેળા, એ પણ કાલના બ્લોગમાં હશે તો બતાવશું. હવે કાલે આમ પણ મારે જવાનું છે બહાર, કેમ કે એક ઠેકાણે જવાનું છે. હવે એ બધામાં તો આપણે બ્લોગ શૂટ નહીં કરી શકીએ. જોઈએ કાલે તો શું થશે એ કાલે જોશું. તો ચાલો હવે આપણે બધા કાલે મળશું. જય સોમનાથ.